Surendranagar ની થાન નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાશે. 6 સભ્યોએ પ્રમુખ અને ઉપપ્રમુખ પદ મેળવવા માટે દાવેદારી નોંધાવી છે. થાન નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સ્પષ્ટ બહુમતી સાથે વિજય બની છે. 28 પૈકી 25 બેઠકો ભાજપ અને 3 બેઠકો બીએસપીના કબજામાં છે. પ્રમુખ માટે સામાન્ય પુરુષ અને ઉપપ્રમુખ મહિલા બને તે પ્રકારની શક્યતાઓ સેવાઈ રહી છે. ભાજપ મોવડી મંડળ કોને પ્રમુખ પદ માટે મેન્ડેટ આપે છે તેની પર સૌ કોઈની નજર છે. તો 28 પૈકી 25 બેઠકો છે તે ભાજપના કબજામાં જોવા મળી રહી છે. આ સાથે સાથે 3 બેઠકો બીએસપીના કબજામાં છે. પ્રમુખ માટે પુરુષ અને ઉપપ્રમુખ મહિલા બને તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. Surendranagar ની થાન નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાશે. તો થાન નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સ્પષ્ટ બહુમતી સાથે વિજયી બની છે, જ્યારે 28 પૈકી 25 બેઠકો ભાજપ તરફે અને 3 બેઠકો બીએસપીના કબજામાં છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોન લાઈન પર જોડાયા છે. ફઝલ, થાન નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાશે, અપડેટ જણાવશો.
નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે આજે ફેસલો થવાનો છે અને ચૂંટણી પણ યોજાવાની છે. ત્યારે 6 સભ્યો દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખ પદ મેળવવા માટે દાવેદારી નોંધાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જે થાન નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, કુલ 28 બેઠકો ઉપર આ ચૂંટણી યોજવામાં આવી હતી. તે પૈકી 25 જેટલી બેઠકો ઉપર ભાજપ સ્પષ્ટ બહુમતી સાથે જીતી છે અને 3 બેઠકો બીએસપીના કબજામાં હાલ છે. ત્યારે પ્રમુખ માટે સામાન્ય પુરુષ અને ઉપપ્રમુખ માટે મહિલા અનામત છે. ત્યારે હાલ આજ મોવડી મંડળ છે તે થાન ખાતે દોડી ગયું છે. બપોરે 3 વાગ્યે આજે આ ચૂંટણી યોજાવાની છે. ત્યારે કોના કબજામાં પ્રમુખ પદ જશે અને કોણ જે ઉપપ્રમુખ બનશે તેની ઉપર હાલ સૌ કોઈની નજર છે. પરંતુ મોટી વાત એ છે કે ભાજપ ફરી એક વખત 1996 પછીથી ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લાની જે થાન નગરપાલિકા છે તે બનાવવા માટે જઈ રહી છે. ત્યારે ધારાસભ્ય સહિતના જે હોદ્દેદારો છે, સંગઠનના જે હોદ્દેદારો છે તે હાજર રહેવાના છે અને બપોરે 3 વાગ્યે ચૂંટણી યોજાવાની છે. 6 જેટલા ઉમેદવારોએ પોતે ઉપપ્રમુખ અને પ્રમુખ માટેની દાવેદારી નોંધાવવામાં આવી છે. જે મતદાન થશે, સૌનો નિર્ણય હશે તે જ ઉપપ્રમુખ અને પ્રમુખ બનશે તેવી પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી,
આભાર ફઝલ, માહિતી આપવા માટે.